નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
તીર્થધામ પ્રેરણાપીઠ 551મો અમૃત મહોત્સવ સંઘમેળાનું ખેડા કપડવંજ વિભાગનું કાવઠ પાટીયાથી પદયાત્રીઓનું પ્રસ્થાન. શ્રી કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠ મુકામે 551મો પરંપરાગત અમૃત મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ખેડા જિલ્લાના કપડવંજ વિભાગના પદયાત્રીઓનું કાવઠ પાટિયા મુકામેથી પ્રસ્થાન બાવનધામના ગુરુવર્ય શ્રી ચંદુ બાપાના તથા બ્રહ્મલીન ગુરુવર્ય શ્રી તુલસી બાપા વતીથી માતૃશ્રી રતનમાના આશીર્વાદથી થઈ ચૂક્યું છે. સર્વે પદયાત્રીઓને આશીર્વાદ આપી સંઘનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમના નાસ્તાના દાતા માધવ કંપાના દેવશીભાઈ રવજીભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નિલેશ પટેલ, પાવનધામ, GPMC news 24x7 live.
ગુરુવંદના કરો, બોલો.
ધ્યાનમ.
આ સંઘ માટે સમર્પિત છે એવા જે ભાઈઓ આવ્યા છે એવા દેસાઈપુરાના ભાઈ શ્રી મનોજભાઈ છગનભાઈને વિનંતી કે સજોડે અહીંયા ઝડપથી બાપાનું આશીર્વાદ લઈ જશો. ત્યારબાદ મોતીપુરાથી સુરેશભાઈ મુખી, એમનું પણ ટ્રેક્ટર આપણને સેવામાં મળ્યું છે, એમને પણ વિનંતી, આપ પણ આવી જશો. 20 વર્ષ છે અહીંયા એમનો સેવાનું અને પાવનધામ ખાતે કદાચ 34 વર્ષથી સેવા આપી રહ્યા છે એવા ધનસુખભાઈ છગનભાઈ પરિવાર, એમને પણ વિનંતી કે આપ પણ ઝડપથી આવી જશો.
નામ બોલાય આવતા જાઓ.
કે આજથી 12 વર્ષ પૂર્વે હનુમાનજી મહારાજની હાજરીમાં, ચંદનવીર મહારાજની હાજરીમાં આપણને સૌને પૂજ્ય ગુરુ મહારાજ તુલસી બાપાના આશીર્વાદ અહીંથી સંઘને મળ્યા હતા અને એ પરંપરા અવિરત ચાલુ રહી. સમય એવો આવ્યો, પૂજ્ય બાપા બ્રહ્મલીન થયા, પણ આપણા સૌનો અંતરનો નાદ હતો કે બાપા વગર હવે આપણે શું થશે? પણ એ પૂજ્ય બાપા આપણો ભાવ બધાનો સમજતા હતા અને એ ભાવને આપણો બધાનો ભાવ જળવાઈ રહે, આપણી બધાની શ્રદ્ધા આસ્થા જળવાઈ રહે. આપણે સૌ જાણીએ છીએ, આપણા સંતાનો પણ એ વખતે મનની કંઈક આશા, અપેક્ષા, શ્રદ્ધા હોય તો પૂજ્ય બાપાના ચરણે જતા હતા. એ રીતે.